ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ, જય બાપ્પા સીતારામ. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગયો છું bagdanaના રસોઈ ઘરમાં, જ્યાં લાખો ભક્તોની રસોઈ બનાવવામાં આવે છે અને અહીંયા સ્વયંસેવકોની સંખ્યા પણ ખૂબ જ વધારે છે. લગભગ દોઢસો જેટલા ગામમાંથીને સ્વયંસેવકો અહીંયા આવેલા છે. તો તમે અહીંયા મારી પાછળ જોઈ શકો છો કે કઈ રીતે અહીંયા બને છે ભક્તોની પ્રસાદી. અહીંયા છે બટેટા, રીંગણા. આ તમે જોઈ શકો છો કે અહીંયાનું જે છે એ શાક બકાલું છે અહીંયા, અને અહીંયા કટિંગ ચાલુ થઈ ગયું છે. તો અત્યારે અહીંયા રસોઈ ઘરમાં રસોઈની ફૂલ તૈયારી ચાલુ છે. શાકભાજી સુધારવાનું. અહીંયા જુઓ તો ભાત બનીને તૈયાર થઈ ગયા છે અને અહીંયા દાળ બની રહી છે અત્યારે. આ છે કોઠાર રૂમ અહીંયાનો. આ કોઠાર રૂમમાં તેલ, અનાજ ને એવી બધી વસ્તુ રાખવામાં આવેલી છે. આ જ રીતે ફ્રેન્ડ્સ, અહીંયા સ્વયંસેવકો દ્વારા રસોઈ તૈયાર કરવામાં આવી રહી છે અત્યારે. અને અહીંયા તમે જોઈ શકો છો કે સ્વયંસેવકોની પણ ફૂલ ભીડ છે. અહીંયા રોટલીનું કામ શરૂ છે. રોટલીના થપ્પાને થપ્પા લાગી ગયા છે અહીંયા. અહીંયા જુઓ તો દાળ ભરાઈ ગયેલી છે.
તો અહીંયા ફ્રેન્ડ્સ બધી વસ્તુ ભરાઈને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા ભાત પણ ભરાવાનું શરૂ થઈ ગયું છે. શાકની ડોલો ભરાઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આગળ જોતા જોતા સાફ સફાઈ પણ ચાલુ છે. અત્યારે અહીંયા ગાંઠિયાનું આખું ડ્રમ ભરાઈ ગયેલું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા આ રીતે થઈ રહી છે રસોડામાં તૈયારી. લાખો ભક્તોની રસોઈ અહીંયા તૈયાર થઈ ચૂકી છે. અહીંયા તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ રીતે અહીંયા લાડવાની તૈયારી થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં લાડવાની તૈયારી થઈ ગઈ છે. અહીંયા લાખો ભક્તોના પ્રસાદની તૈયારી થઈ ગઈ છે. આ છે અહીંયાનું ભોજનાલય અને અહીંયા બેઠા છે સ્વયંસેવકો.
આ રીતે તૈયાર થાય છે લાખો ભક્તો માટેનો પ્રસાદ અહીંયાનો. અને તમે જોયો વિડીયોમાં એમ અહીંયા કટિંગ શરૂ હતું, લાડવા બની ગયેલા છે, બધું જ તૈયાર છે. હવે થોડી જ વારમાં અહીંયા હરિહરનો હાક પડશે એટલે ભક્તોનો પ્રસાદ તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, કોમેન્ટમાં લખી નાખજો જય બાપા સીતારામ. તો ચલો ગાઈસ, હવે મળીએ આપણા નેક્સ્ટ ન્યૂ વિડીયોમાં. તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ પણ અમને જાણ કરજો. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.